ગુડ મોર્નિંગ બધાને કેમ છે મજામાં મજામાં જશો કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે અને વાગી ગયા છે સાડા પાંચ અત્યારના બપોર પછીના અને અત્યારે હું જાઉં છું દ્વારકા હવે દ્વારકા કેમ જાઉં છું મને પણ ખબર નથી પણ જાઉં છું એકચુલી માં મારે ભાઈ દ્વારકા જવું તો હાલતા ચાલતા હોય કે ખબર ના હોય મારે હાલતા ચાલતા દ્વારકા જવાનું થાય યાર વારે ઘરે છે ને દ્વારકા જાવ ને એટલે મજા તો આવ્યા જ રાખે મજા જ આવે મજા જ આવે ખબર નહીં પણ દ્વારકા જાવ એટલે બહુ મજા આવે ઓ ભાઈ એ દેખો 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 ખરાબ જોવા મળે એ દેખો જો બિલ મે તો ચલો મમી મે જાતા હું ઓકે ને હવે આયા અને મારે છે એટલે હું નહીં આવું ઓકે જરાક વેલો પબ્લિક છે ને અને ધ્યાન રાખજો હોરપ છો

પવન એટલો બધો છે ને વાળ આપણા બરાબર નથી રહેતા હોય તો નહીં કોઈ દી પણ રહેતા હોય ને એટલાય નથી રહેતા ખુલી જાય સીમ સીમ ચાલો ગાડીની છે ને સર્વિસ કરાવી હતી પણ પાછી ભરાઈ ગઈ છે ગાડીની સર્વિસ કરાવું ને એટલે લગભગ કલાકની અંદર તો પાછી હતી એવી નહીં કરનાર કારણ કે મારે હાંકવાની સ્પીડે જેવડી છે લેસકો ચાલો વરસાદી માહોલ થઈ ગયો છે એકદમ ચારે બાજુ તડકો તો સવાર નો આજે જોવા જ નથી મળ્યો કારણ કે વરસાદી માહોલ થઈ ગયો છે એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે આપડી ગાડી થઈ ગઈ છે ભૂખી તો એને પાવું જોશે ડીઝલ તો હાલો આવી ગયા છે પેટ્રોલ પોઈપે ડીઝલ પોઈપે અહીંયા આપડે ભરી લઈએ હા તો ગઈસ ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ ને અહીંયા છે ને અંજલી આવી છે મને કીધા વિના તો હે ને આગળ આવવાની છે એટલે આપણે એને તમને મળાવું જારો આ ફાઈનલી ભાઈ દ્વારકાના ગેટે પહોંચી ગયા છે અને અમાર અંજલી ડ્રાઇવિંગ કરે છે મને ઘરા સુધી ભરો છે કે આ કે ઠોક છે ની એટલે મેં ના આપી છે ગાડી બાકી હું કોઈને ગાડી ના આપું અને અહીં ટિકિટ દેવાની છે 30 રૂપિયા આપી દેજો ઠીક છે મેડમ Google Balance Google બે ના હાલે રોકડા કેશ સોરી ઓકે ભાઈ આવી ગઈ છે ટિકિટ 30 રૂપિયાની ટિકિટ છે અને 24 કલાક તમે ગાડી અંદર લઈ જઈ શકો

અરે મનાના હતા ને મીન્સ કે હું નાની હતી ને ત્યારે આ ફરાગ બહુ મળતા હાલો રેકડી વેચવા આવતા તો મારી જયારી બાયુ કે કેટલા દીધા કેટલા દીધા એમ તો કે ₹50 નો એક ત્યાર ₹50 માં મળતો અત્યારે આપણે ભાવ પૂછીએ તો

દ્વારકા રખડી રખડી અને રોડ રસ્તા તોડી નાખ્યા છે ખાડા કરી નાખ્યા છે

તમારા બ્લોગ હું બહુ જોઉં છું વાહ વાહ ખરેખર લગભગ મારા ફેન હોય છે પણ હું તમારી ફેન છું ના ના એવું કઈ નથી ઢોકમા આપણે તો ફેમિલી રિલેશન થઈ ગયું છે મજા આવે હા યંગસ્ટર તરીકે તમે જે બ્લોગ બનાવો છો એ ખરેખર સરાહનીય છે મને ગમે છે ઘણા બધા લોકો મર્તા હોય તો અમારી એચએફસી માં પૂછતા હોય છે ગોહો ભરતભાઈ તમાર ન્યા આવ્યા હતા પ્રાઉડ થાય આપણા સમાજ ના વ્યક્તિ છો અને યંગસ્ટર છો એટલે આમ પ્રાઉડ થાય કે ચલો કઈ વાંધો નહીં હવે એક આ મોટી દુનિયા છે એનો તમે એક ભાગ છો મજા આવે તમાર અંજલી ને સ્ટાર્ટ કરાવો નહીં નહીં ચોક્કસ હું તો કવ છું અંજલી હવે નેક્સ્ટ ટાઈમ આયા ને દ્વારકા આવ ને એટલે બ્લોગ સ્ટાર્ટ કરીને આવવાનું અંજલી બરાબર બોલાય ને એ કે સ્ટોરેજ મારે ઘટે છે એમ બાના કાટે સાચી વાત છે ને એપલ છે પણ હવે મારી સ્ટોરેજ નથી બ્લોગ બહુ જ સરસ હોય છે હું પણ એની ફેન છે વાહ વાહ ખરેખર મજા આવી કે પણ ફેન છે અને ભાઈ જુનાગઢ ની અંદર ફર્સ્ટ નંબર ના વકીલ છે બહુ જોરદાર કામ કરે છે અને